આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે વિજય વલ્લભ સાર્વજનિક હોસ્પિટલ માંડવી ખાતે ફ્રી મેગા મેડિકલ સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વલ્લભસુરી મહારાજની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે હોસ્પિટલ તથા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા જૈન સમુદાયના સહયોગથી ફ્રી મેગા કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે મેગા કેમ્પનું ઉદ્યોગપતિ દિલીપભાઈ શાહ, સુજલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પરેશ શાહ, પરમ વેલફેર ફાઉન્ડેશનના દીપક ગાંધી અને યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે દીપ પ્રજ્વલિત કરી મેગા કેમ્પને પબ્લિકના લાભાર્થે ખુલ્લો મૂક્યો છે. મહાનુભાવોએ વલ્લભસુરી મહારાજની સ્તુતિ ગાઈને કાર્યક્રમની શરૂઆત કરી છે. જબ તક સૂરજ ચાંદ રહેગા વલ્લભ તેરા નામ રહેગાના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું છે. આ અંગે વધુ માહિતી આપતા હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર જય બિલ્લા ભાઈ ઝવેરીએ જણાવ્યું છે કે હોસ્પિટલ Vadodara ના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજના નામથી સમાજના બધા જ વર્ગોના લાભ માટે શરૂ કરવામાં આવી છે. દર વર્ષે આ રીતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન થાય છે. આ વર્ષે પણ હોસ્પિટલ તથા પરમ વેલફેર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ નિઃશુલ્ક મેડિકલ અને સાર્વ સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે પરમ વેલફેર ફાઉન્ડેશનના દીપક ગાંધીએ જણાવ્યું છે કે આ કેમ્પમાં દરેક રોગના સિનિયર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરનું કન્સલ્ટેશન ફ્રી છે. સાથે જ ડોક્ટરને જરૂરી લાગે તો E C G, digital X-ray, R B S, uric uric acid, S G P T જેવા ઘણા ટેસ્ટો નિઃશુલ્ક રાખવામાં આવ્યા છે. વધુમાં હોસ્પિટલના ચેરમેન બિલ્લાભાઈ ઝવેરીએ જણાવ્યું છે કે સોનોગ્રાફી પચાસ ટકા રાહત દરે તથા ઇકો કાર્ડિયો કાર્ડિયોગ્રાફી ફક્ત ત્રણસો રૂપિયા તથા કોલોનોસ્કોપી અને એન્ડોસ્કોપી પણ રાહત દરે વલ્લભસુરી મહારાજને જન્મજયંતિ નિમિત્તે કરી આપવામાં આવશે. આ દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે આજે આયુષ્યમાન વયવંદના કાર્ડ પણ વડીલોને કાઢી આપવામાં આવ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક સરસ મજાનો દિવસ છે. Vadodara ના પનોતા પુત્ર વિજય વલ્લભસુરી મહારાજ સાહેબ, આજ Vadodara ની જાની શેરીનું રતન, આખા વિશ્વભરમાં જેને ડંકો બજાવ્યો અને ઠેક ઠેકાણે ગરીબોના લાભાર્થ માટે સ્કૂલો, કોલેજો અને હોસ્પિટલોનું નિર્માણ કર્યું. Vadodara પણ, Vadodara ની અંદર માંડવી પાસે એક સરસ મજાની વિજય વલ્લભ સાર્વજનિક હોસ્પિટલ છે. આજે વિજય વલ્લભસુરી મહારાજ સાહેબનો એકસો ને પંચાવનમો જન્મ મહોત્સવ છે. જનકચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની સોમી શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. એ નિમિત્તે અમારા ગુરુભક્ત પ્રખર બિલ્લાભાઈ ઝવેરી આજે જે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મેડિકલ કેમ્પ છે, સર્જિકલ કેમ્પ છે. આ કેમ્પમાં કેવા પ્રકારની સુવિધા મળવાની છે અને આ કેમ્પના કેવા લોકો લાભ લઈ શકે, શું ડોક્ટરો આવ્યા છે અને કેવા પ્રકારની સુવિધાઓ છે, એ આપણે મેડિકલ જે ડાયરેક્ટર છે વિજય વલ્લભ હોસ્પિટલના ડોક્ટર જય ઝવેરી સાથે આપણે વાત કરીએ. જયભાઈ, જરા દર્શક મિત્રોને બતાવો, આજે કયા કયા પ્રકારના જે કેમ્પની અંદર ડોક્ટરો આવ્યા છે અને લોકોને મેડિકલ ટેસ્ટ કયા કયા ફ્રી મળવાના છે?
આજે યુરોલોજિસ્ટ, આજે અ, અ, આપણે જનરલ સર્જરી, ફિઝિશિયન, ઓર્થોપેડિક, આંખના ડૉક્ટર અને બધા ડૉક્ટરોને આપણે બતાવવા એટલે O P D totally free of cost છે. આજે બ્લડ ટેસ્ટ, કોઈ પણ બ્લડ ટેસ્ટ જો કરાવવાનો હોય, it is free of cost અને એક્સરે પડાવવાનો હોય કોઈ પણ પેશન્ટને, આજે ફ્રી ઓફ કોસ્ટ છે. સોનોગ્રાફી જે ઓલરેડી અમે રાહત, ઇસીજી પણ ફ્રી ઓફ કોસ્ટ છે.
ઇસીજી
સોનોગ્રાફી જે અમે રાહત દરે ઓલરેડી કરીએ છીએ, ફક્ત પાંચસો રૂપિયામાં સોનોગ્રાફી કરીએ છીએ, એ પણ આજે પચાસ ટકા રાહતમાં છે, અઢીસો રૂપિયામાં છે.
અઢીસો રૂપિયા.
અને રેગ્યુલર અમે ઓલરેડી સેવા કરીએ છીએ. ડાયાલિસિસ સેન્ટર અમારું બહુ સરસ રીતે અમે ફ્રી ઓફ કોસ્ટ કરીએ છીએ. અત્યારે એમાં અમારા પાસે ત્રીસ પેશન્ટ્સ છે. અને urology, gastroenterology, endoscopy, Vijay Vallabh Hospital is the only charity hospital જ્યાં એન્ડોસ્કોપી, અપર જીઆઈસ્કોપી, કોલોનોસ્કોપી થાય છે અને ઘણી બધી અ, એવી સુપર સ્પેશિયાલિટી અમે રાહત દરે કરીએ છીએ.
થોડો નીચે રાખો. ઓકે
બીજું, અહીંયા જે આજે સુવિધાઓ મળવાની છે આમાં ઓપરેશન્સ વગેરે કયા પ્રકારના અહીંયા થઈ શકે છે?
અત્યારે ઓપરેશન્સ જે છે એ યુરોલોજીના, જેમાં અમે એકસો પચાસ ગ્રામના પ્રોસ્ટેટ જે લોકોને બાર બે બે લાખ રૂપિયા થાય છે, અમે ફ્રી ઓફ કોસ્ટ આયુષ્માન ભારતમાં ફ્રી ઓફ કોસ્ટ અમે કર્યા છે. લેઝરથી પથરીના ઓપરેશન જે અ, ઘણી બધી હોસ્પિટલ્સમાં પોસિબલ જ નથી અને we are the only trust hospital in Baroda, only hospital in Baroda, I would rather say, કે જ્યાં આગળ આયુષ્માન ભારતમાં અમે લેઝરથી ઓપરેશન કરીએ છીએ.
okay
અને ઘણા બધા અ, નાના જે ઓપરેશન હોય, એપેન્ડિક્સ, હર્નિયા, એ બધા પણ ઓપરેશન, આંખના ઓપરેશન અમે આયુષ્માન ભારતમાં પણ કરીએ છીએ અને કેટરેક્ટ તો રેગ્યુલરલી થતા હોય છે.
ઓકે
અને બીજા ઈએનટીના ઓપરેશન, ઓર્થોપેડિકમાં એસીએલ, સ્પાઇન સર્જરી અમે કરી છે. સ્પાઇન સર્જરી જે લોકોને બહુ મોંઘી પડતી હોય છે, એ અમે ફ્રી ઓફ કોસ્ટ ઘણી બધી કરેલી છે.
ઓકે
દર્શક મિત્રો, આ હતા મેડિકલ ડાયરેક્ટર અહીંના જયભાઈ. આજે જે મેગા મેડિકલ કેમ્પ છે, પરમ વેલફેર ટ્રસ્ટ નામનું એક સુંદર મજાનું ટ્રસ્ટ અમારા દીપકભાઈ ગાંધી ચલાવે છે. ભૂખ્યા લોકોને રોજ જમાડે છે. તમે જુઓ તો કાલા ઘોડા પાસે રોજ એ લોકો ઊભા હોય છે અને રોજ મિષ્ટાન સાથેનું ભોજન દીપકભાઈ કરાવતા હોય છે. નાડી વૈદ્યને બોલાવતા હોય છે. જાત જાતની અનેક પ્રવૃત્તિઓ એ કરતા હોય છે. આજનો જે મેગા કેમ્પ છે એના એ પણ એક પાર્ટનર છે. આપણે દીપકભાઈ ગાંધી સાથે વાત કરીએ. તમે કયા પ્રકારની પ્રવૃત્તિ કરો છો?
અમારે પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા વિજયવલ્લભ હોસ્પિટલ માટે પણ મેડિકલ સેવા એક હજાર મધ્યમ વર્ગના ફેમિલીને અમે કાર્ડ ઇસ્યુ કરેલા છે.
થોડો નીચે, નીચે, બસ.
એ કાર્ડ લઈ અને હોસ્પિટલ આવે એટલે એને જરૂરી બધી જ સેવાઓ ફ્રી કરાવવામાં આવે છે હોસ્પિટલ દ્વારા. એ સિવાય દરરોજ બસો માણસોને સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલની સામે દરરોજ બસો માણસોને જમાડીએ છીએ. એ સિવાય લગભગ વર્ષ દરમિયાન ચારસોથી વધુ બાળકોને અમે ફીસ ભરીએ છીએ અને દર વર્ષે નોટબુક વિતરણ, ગયે વર્ષે અમે બે હજાર ડઝન પુસ્તકો, ચોપડાઓનું વિતરણ સિત્તેર ટકા ડિસ્કાઉન્ટમાંથી, એટલે કે જેના એક હજાર રૂપિયા કિંમત હોય એ ફક્ત અઢીસો રૂપિયામાં અમે વિતરણ કરેલું.
નીચે.
એવી રીતે અનેક પ્રકારની સેવાઓ અમારા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા થઈ રહી છે. અને પરમ વેલફેર ફાઉન્ડેશન એ ચેરિટી, પબ્લિક ચેરિટી ટ્રસ્ટ છે. એમાં એટીજી અને સીએસઆરની ફેસિલિટીઝ પણ છે, જેના રજિસ્ટ્રેશન દ્વારા ડોનરોને ગવર્મેન્ટના બેનિફિટ પણ મળી શકે. In future, within short time, we are register for F C R A, foreign contribution registration માટે પણ અમારું પ્રયત્ન ચાલુ છે અને એ રજિસ્ટ્રેશન સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સીબીઆઈ દ્વારા અમને વિધિન શોર્ટ ટાઈમ મળે એવી સંપૂર્ણ શ્રદ્ધા છે.
થોડું નીચે.
આ હતા દીપકભાઈ. આપણી સાથે જાણીતા ઉદ્યોગપતિ પ્રકાશ કેમિકલ્સના શાહ સાહેબ પણ છે. આપણે શાહ સાહેબને પૂછીએ, સાહેબ, આજના દિવસે આ પ્રકારની સરસ મજાની પ્રવૃત્તિ તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
નીચે.
હા, એટલે ખૂબ લાભદાયક છે અને મારા હિસાબે તો જેમને કહેવાય ને કે સમાજના નાનામાં નાના વ્યક્તિને આજે જે પીડાતો હોય અલગ અલગ રોગોથી, એની આ સેવા મળે અને આ એક અવેરનેસ છે કે ભાઈ, સિટીના ચાર દરવાજામાં આવી એક હોસ્પિટલ છે જે આ બધી સેવાઓ પ્રોવાઈડ કરે. તો મારા હિસાબે આ બહુ જ સારો કેમ્પ છે અને હું તમામ જે જે લોકોનો સપોર્ટ છે, જે પરમ ફાઉન્ડેશન, પરેશભાઈ, એ બધાના જે સપોર્ટથી આજે આપણે આ કરી રહ્યા છે, તો એના માટે હું એમનો આભારી છું અને આવું અમને વારે ઘડી સપોર્ટ કરતા રહેજો, તો જે આપણા જે ગરીબમાં ગરીબ પેશન્ટને બી આપણે એને લાભ આપી શકીએ.
ઓકે.
તો દર્શક મિત્રો, આ હતા દિલીપભાઈ શાહ, જાણીતા ઉદ્યોગપતિ. છેલ્લે આપણે જે આ વિજય વલ્લભ હોસ્પિટલ છે એના ચેરમેન છે બિલ્લાભાઈ ઝવેરી, પ્રખર ગુરુ ભક્ત છે. વલ્લભસુરી મહારાજ એમને કેવા પ્રકારના કાર્યો કર્યા, એમાં હોસ્પિટલમાં એમનું યોગદાન શું કામ? હાથ નીચે, હાથ નીચે, હાથ.
વિજય વલ્લભસુરી મહારાજ વિજય વલ્લભસુરી મહારાજે સમાજમાં જે ભગવાનના શાસનના પ્રમાણે સાત ક્ષેત્રોમાં જે કાર્યો કરવાના, દરેક ક્ષેત્રમાં ગુરુ મહારાજે કાર્યો કર્યા છે.
નીચે.
એવું નથી કે મેડિકલ એજ્યુકેશન પર, ગુરુ મહારાજે મેડિકલ ને એજ્યુકેશન પર ખાસ ભાર આપ્યો છે. તેમજ સાધાર્મિક ગુરુ મહારાજનું એવું એક સપન હતું કે મારો સાધાર્મિક ભાઈ ભૂખ્યો ના રહેવો જોઈએ. જો એ ભૂખ્યો રહેશે તો ભગવાન મહાવીરનું શાસન ટકી નહીં રહે. એટલે ખાસ કરીને અને પછી આ મેડિકલ એજ્યુકેશન પર વધારે ધ્યાન આપ્યું ગુરુ મહારાજ.
હમ. ઓકે.
તો દર્શક મિત્રો, આ હતા દિલીપ અમારા બિલ્લાભાઈ ઝવેરી. આજે જે લોકોને આ અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝની માધ્યમથી આપને જણાવવા માંગુ છું, જે પણ લોકોને એક્સરે કરાવવાનો હોય, જે પણ લોકોને બ્લડ ટેસ્ટ કરાવવાના હોય, તે આજે વિજય વલ્લભ હોસ્પિટલમાં આવીને બિલકુલ નિઃશુલ્ક, તદ્દન એક પણ રૂપિયા વગર આ પ્રકારની સારવાર લઈ શકાય છે. જે દર્શક મિત્રો અમારા ન્યૂઝ જુએ છે એ અત્યારે પણ નીકળીને અહીંયા આવી શકે છે અને આ વિજય વલ્લભ સુરી મહારાજની એકસો ને પંચાવનમી જન્મ જયંતિ મહોત્સવ છે, એની અંદર એ પણ પોતાનો ભાગ લઈ શકે છે. હું દીપક શાહ, સ્પાર્ક Todaynews.